હે માં, હું આના માટે નથી આવ્યો. બોલે તો? બોલે તારા લાલાના દર્શન કરવા આવ્યો છું, લાલાના દર્શન કરવા આવ્યો છું. એવું જ્યારે કીધું, માં યશોદા માએ સ્પષ્ટ ના પાડી દીધી, મહારાજ દર્શન નહીં કરા શકતી મેં. બોલે કેમ? બોલે તમારું રૂપ તો જો. માં યશોદાના પ્રથમ શબ્દો એ હતા કે તમારું રૂપ જોઈ અને મારો લાલો ડરી જાય. ભગવાન શિવ કહે છે, મનમાં ને મનમાં વાત કરે છે કે એક વખત તારા લાલાને બહાર તો લાવ. માં યશોદા મના કરે છે, દર્શન નહીં કરા શકતી. હવે અહીંયા બે જીદ એકઠી થઈ. ભગવાન શિવ કહે છે કે દર્શન કર્યા વગરનો હું પાછો ન જાઉં. આ ભક્તિ માર્ગની અંદર રમણીકભાઈ, હું ઘણી ઘણી વાર કીધા કરું કે અમુક સ્ટેજ આવી જાય ને પછી ત્યાંથી પાછું નથી ફરી શકાતું. અરે બાવળિયાથી છોડી દે માથું, એ જી શરણે ગોદડિયાને જાતું. કવિઓ કહે છે કે બીજે બધે બથું ભરવાની છોડી દે, સદગુરુના શરણે વયો જા. બાવળિયાથી છોડી દે માથું, શરણે ગોદડિયાને જાતું જાતું જાતું. શું કામ? મળે છે ત્યાં મુક્તિની દાતું રે, હાચાની સંગાથે. એ મળે છે ત્યાં મુક્તિની દાતું રે, હાચાની સંગાથે. હે વાલોજી મુખેથી કરે છે વાતું રે. અને આજે હું વ્યાસપીઠની જવાબદારી સાથે કહું કે ગોદડિયા પરિવારનો કોઈ પણ ધૂણો હોય ત્યાં જાઓ, હા, અને સાહેબ એક વખત મન કર્મ વચનથી એની સામે બેસી જાવ તો વાતું કરવા માંડે. આ પરંપરા છે સાહેબ. હા, એ સામી વાતું કરે એટલા માટે કે વાલોજી મુખેથી કરે છે વાતું રે, હાચાની સંગાત. એકવાર સદગુરુ મહારાજનો જય જયકાર કરો બાપ. બોલીએ હરિરામ બાપા કી જય. ધન્ય હો. હા, અમુક વસ્તુ એવી હોય ત્યાંથી પાછું નથી ફરાતું, પાછું ત્યાંથી નથી ફરાતું રે, એ હાચાની સંગાત. હાચા ગુરુની સંગાતમાં હોવ ને તો પછી ત્યાંથી પાછું નથી ફરાતું, પછી ત્યાંથી આગળ જવાનું રહે છે સાહેબ. હે શિવજી મહારાજ આજે એમ કહે છે કે હું અખિલ બ્રહ્માંડના નાથની પાસે, હું પરમ તત્વની પાસે આવ્યો છું, હવે ત્યાંથી પાછો ન ફરું. યા તો વસ નહીં હો જાય યા તો મર કે ઉઠુંગા. શિવજી મહારાજનો આ ભાવ છે કે માં, તારા લાલાનું દર્શન કર્યા વગર હું પાછો ન જાઉં. માં કહે છે કે કોઈ દિવસ દર્શન ન કરાવું. તમે જુઓ તો ખરા, લાગો છો કેવા તમે. અને બે જીત એકઠી થઈ, એક સ્ત્રીની જીદ એકઠી થઈ અને આ બાજુ સંતની હઠ. ઘણી ઘણી વાર કહું કે આ જગતની અંદર 4-5 હઠ એવી છે કે એ લોકો હઠે ચડી જાય ને પછી કોઈનું ન માને. આ જગતની અંદર પાંચ પાંચ હઠ એવી છે. રાજ હઠ, બાળ હઠ, સ્ત્રી હઠ, અશ્વ હઠ અને જોગી હઠ. આ સાધુની હઠ. પેલું રાજ હઠ. રાજા ક્યારેક હઠે ને ત્યારે પછી આપણને એક મેળ ના ન રહેવા દે. હા, એમાં બહુ આપણે નથી જવું. રાજ હઠ, બાળ હઠ. તમે જોજો ક્યારેક નાનું છોકરું ઘરમાં હોય ને એ જીદે ચડી જાય. હા, એટલું બધું જીદે ચડે, એટલું બધું જીદે ચડે તો એ માને જ નહીં, કોઈનું ન માને. એ એમ કે મારે આ વસ્તુ લેવી છે એટલે લીધે પાર કરે. હા, આવા બાળક હોય. ઘણી ઘણી વાર હું એક દાખલો આપ્યા કરું કે બસમાં બાપ દીકરો જતા હતા, એટલે સ્ટેશન આવે ને એટલે તરત બાળક જીદ કરે કે મને એપલ લઈ દ્યો. એટલે ઓલો બાપે, એનો પિતા હતો, એણે 500 ગ્રામ સફરજન લઈ લીધા, આલે ખા. વળી બસ ચાલી, વળી આગલું સ્ટેશન આવ્યું એટલે તરત બાળકે જીદ કરી કે મારે દ્રાક્ષ લેવી છે. બોલે હમણાં સફરજન લીધા છે, દ્રાક્ષને હવે શું કરવી છે? બોલે દ્રાક્ષ લઈ દો, નહીં તો ઓલું કહી દઈશ હો. કે પિતા ડરી ગયો. તરત જ પેલા ભાઈને કીધું, લારીવાળા ભાઈ 500 ગ્રામ દ્રાક્ષ દે. વળી છોકરાને કીધું કે લે ખા. બસ ચાલતી થઈ. વળી આગલું સ્ટેશન આવ્યું એટલે વળી પાછું છોકરાએ જીદ પકડી અને છોકરાએ કીધું મારે કેન્ડી ખાવી છે. એટલે તરત દીકરાનો બાપ કે પણ તને હમણાં સફરજન લઈ દીધા, હમણાં તને દ્રાક્ષ લઈ દે, હજી કેન્ડી ખાઈને શરદી થાય. બોલે ઓલું કહી દઈશ. જ્યાં એમ કે પેલું કહી દઈશ એટલે પેલો મોળો પડી જાય. તરત કીધું કે ભાઈ આને સારામાં સારી કેન્ડી અપાવ. કેન્ડી આપી, છોકરો કેન્ડી ખાવા માંડ્યો. વળી બસ ચાલી, સ્ટેશન આવ્યું. હા, અને વળી પાછી છોકરાએ કીધું કે મારે સોડા પીવી છે. દીકરાનો બાપ કે તારે પેટ છે કે પટારો કે તને તું ક્યારનો એક ધારો? બોલે તો પેલું કહી દઈશ. છોકરાએ જ્યાં ડરાવ્યો પિતાને ત્યાં કીધું કે ભાઈ બાજુની સીટમાં જે બેઠેલો હતો એણે કીધું કે ભાઈ આ શું છે, ક્યારનો આ છોકરો માંગે અને તું ના પાડે એટલે તરત છોકરો તને દબાવે છે. છોકરો એમ કે ઓલું કહી દઈશ, પેલું કહી દઈશ, શું છે? ત્યારે આ દીકરાના બાપે કીધું કે ભાઈ મેં ટિકિટ નથી લીધી આની. હવે આના કરતા તો અડધી ટિકિટ લઈ લીધી હોત તો સસ્તામાં પડત. ઉપાડો લીધો છે એ. શું કહું, હે? બાળકની હઠ, બાલ હઠ, રાજહઠ, અશ્વહઠ. હે, પહેલાના જમાનામાં સાહેબ આવા વાહનો નહોતા બધા, પણ જ્યારે ઘોડું જેણે ચલાવી હોય એને ખબર પડે. ઘોડા પહેલા ઘોડામાંથી બધી સવારીઓ હતી. અને આપણા પાલીતાણામાં તો ઘોડા ગાડી, હે પ્રવીણભાઈ, અત્યારે હાલ પણ છે. પણ એ ઘોડું ક્યારેક ક્યારેક હઠે ચડે તો એ મરવાનું પસંદ કરે સાહેબ, પણ એક ડગલું આગળ ભરવાનું ન પસંદ કરે. આ અશ્વ હઠ છે. એમ સ્ત્રી હઠ, લ્યો બેનું આવ્યો તમારું. સ્ત્રી ક્યારેક ક્યારેક હઠે ચડે તો ન માને. એમ સંત હઠ, અમારા Sadhu ક્યારેક ક્યારેક, હા, સંત ક્યારેક ક્યારેક હઠે ચડી જાય કે મારે આ જોઈએ એટલે જોઈએ જ, પછી એમાં બીજું કાંઈ ન ચાલે.
તેજાણી પરિવાર મારી સામે બેઠો છે અને સત્ય ઘટના કહું તો મને જરીય અતિશયોક્તિ નહીં લાગે સાહેબ. બાપા ક્યારેક ક્યારેક હઠ કરતા, આવું મેં સાંભળ્યું છે કે મારે રોટલો જોઈ જ છે અને રોટલો જોઈ એટલે જોઈ જ. એ કાયમ માટે રોટલો લઈ આવે માતાજી પાસેથી અને પછી રોટલાને અંદર દાટી દે, વાવે, બરાબર ને? હા, એ રોટલાને દાટી દે. કદાચ હું માનું નામ ન ભૂલતો હતો, હે દૂધીમાં ને? હે દૂધીમાં ને? હા, દૂધીમાં. માં મારે રોટલો જોઈએ અને રોટલો આપે એ રોજના માટે, પછી રોટલાને દાટી દે. ક્યારેક કોઈએ પૂછ્યું કે બાપા આ અન્નને દાટવાનું કારણ શું? અને સાહેબ તમને શું કહું, બાપા જવાબ આપે છે કે હું આ રોટલાને દાટતો નથી. બોલે તો? બોલે હું આ રોટલાને વાવું છું અને વાવેલું ક્યારેક ઉગી જાહે, અને આજ એટલું બધું ઉગ્યું છે સાહેબ. છેલ્લા 8 કે 9 વર્ષથી હું તેજાણી પરિવાર સાથે જોડાયેલું છું. કૃપા છે, માત્ર ને માત્ર ગુરુ કૃપા છે. આજ તમને એક સૂત્ર આપીશ કે ગુરુ કૃપા હિ કેવલમ, કેવલ ના કેવલ સદગુરુ મહારાજની કૃપા. સંત હઠ, ભગવાન શિવ કહે છે કે હું દર્શન કર્યા વગર નહીં જાઉં. આ બાજુ મા યશોદા કહે કે તો હું પણ તમને દર્શન નહીં કરાવું. પછી ભગવાન કૃષ્ણને સોનાના પારણિયાની અંદર સૂતા છે અને કૃષ્ણને એમ થયું, લાલાજીને એમ થયું કે ભગવાન શિવ જેવું તત્વ મારા નંદાલય સુધી પહોંચી ગયું છે, મારા દર્શન કરવા માટે આવ્યું, અને જો હું દર્શન નહીં કરાવું તો અત્યારે તો વાંધો નહીં આવે, પણ આ પૃથ્વી ઉપરનું કામ પૂર્ણ કરીને પાછો વૈકુંઠમાં જઈશ ને, તેથી ભગવાન ભોળિયોનાથ મારો કાન પકડીને એમ કહેશે કે એ વખતે ગોકુળમાં મોટા બની ગયા હતા, દર્શન ન દીધા. અખિલ બ્રહ્માંડનો નાથ વિચાર કર, મુઝ કુછ કરના ચાહીએ. થોડી વાર માટે ભગવાન કૃષ્ણને એમ થયું કે હું કોઈને બોલીને કહું, કોઈ ચાકરને બોલાવીને કહું કે ભગવાન શિવ છે એના દર્શન માટે મન બહાર લઈ જાય. પણ વળી પાછું યાદ આવ્યું કે નાનું બાળક બોલે નહીં, મારી લીલામાં વિક્ષેપ પડી જાય.
કરું તો ક્યાં કરું? અને ભગવાન કૃષ્ણ કનૈયાને યાદ આવ્યું કે નાનું બાળક બોલે નહીં પણ રડી શકે. આને ભાઈ પારણામાં રડવાનું શરૂ કર્યું, એટલું બધું રડે એટલું. માં યશોદા અકળાણી છે, રોહિણીને કહે છે કે હે માં, ઇનકા ક્યાં કરું, બહુત રડતા હૈ, બહુત રોતા હૈ. અને જ્યારથી પેલા Sadhu આવ્યા છે ને, જ્યારથી પેલો જોગી આવ્યો છે ત્યારથી આ બાળક રડવાનું ચાલુ કર્યું છે. એટલે બહેનોને બીજું શું હોય કે તો પછી નજર ઉતારી. હવે નજર ઉતારી તોય ભગવાન છાના ન રહ્યા. વળી વૈદોને બોલાવ્યા, વૈદોએ સુંદર મજાનો ઉપચાર કર્યો છતાં પણ ભગવંત છાના ન રહ્યા. અનેક પ્રકારે ઉપચાર કર્યા છતાં પણ કૃષ્ણ રડતા બંધ ન થયા. ત્યારે રોહિણીએ એક સુઝાવ આપ્યો કે બેન, કદાચ દર્શન કરાવી દે અને જો છાનો રહી જાય તો. બોલે ડરી જશે, બોલે રડે છે એના કરતા કંઈક કરને. ભગવાનની આગળ આવીને કીધું કે હે જોગી, તમારો ચીપિયો ઉખાડો, ચાલો હું તમને મારા લાલાનું દર્શન કરાવું છું. ભગવાન શિવ રાજી થયા છે. હા, અને રાજી થતા થતા એ પોતાનો ચીપિયો અને જોડી લઈ અને ઉમરાની પાસે આવીને ઉભા રહ્યા. આ બાજુ 4 દિવસના ભગવંત કૃષ્ણ પરમાત્માને લઈ અને મા યશોદાજી જ્યાં બહાર આવ્યા, ઘટના એ ઘટી. અત્યાર સુધી કૃષ્ણ રડતા હતા અને શિવજી ભજન કરતા હતા, અને હવે ઘટના એ ઘટી. એક વખત જ્યાં 4 આંખો ભેગી થઈ ને, બે ભગવાન શિવની આ અને બે આંખો કૃષ્ણ પરમાત્માની, 4 આંખો જ્યાં ભેગી થઈ, અનેક ગોપીઓની હાજરી છે, માં યશોદા અને રોહિણી છે, પણ 4 આંખો જ્યાં ભેગી, મને કહેવા દો દર્શન જ્યાં થયું ત્યાં કૃષ્ણ પરમાત્મા રડતા બંધ થઈ ગયા અને શિવની આંખમાંથી અશ્રુઓની ધારા શરૂ થઈ ગઈ. ઘણા ઘણા સંતો આનો મત આપે છે કે ભગવાન શિવ શા માટે રડ્યા? ભગવાન શિવને પ્રેમના અશ્રુ આવ્યા અને પ્રેમના અશ્રુ એટલા માટે આવ્યા કે ભગવાન શિવ રડતા રડતા એવો વિચાર કરે છે કે આ ગામડાના અભણ માણસો, હે, આ નંદ અને યશોદાના ભાગ્યની હું શું સરાહના કરું કે ત્રિભુવનનો નાથ આજ એના આંગણે આવી અને બેઠો છે. આવું જાણી અને પ્રેમના અશ્રુ આવી ગયા છે. સુંદર મજાનું મિલન થયું છે, પણ દર્શન માત્ર પૂરતું નથી. જેનું દર્શન થાય એનો સ્પર્શ થઈ જાય તો જીવન ધન્ય બની જાય. ભગવાન ભોળિયોનાથ કહે છે કે તારા લાલાને મારા ખોળામાં આપીશ?
પણ રડતો બંધ થઈ ગયા ને લાલાજી, એટલે વિશ્વાસ આવ્યો અને જ્યાં એ ખોળાની અંદર આપ્યા ત્યાં તો ભગવાન શિવને સમાધિ લાગવા માંડી. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુર્વ્યાપ્ય બ્રહ્મ સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદા મે સમત્વે ન મુક્તિ ન બંધ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. અખંડ સમાધિ લાગવાની શરૂઆત. 4 દિવસના કૃષ્ણ પરમાત્મા નટખટ તો પહેલેથી છે જ, એટલે નટખટ કૃષ્ણ પરમાત્માએ ભગવાનની દાઢી ખેંચીને કીધું કે જાગી જાઓ, નકર તમારી સમાધિ ક્યારે ખુલે એ નક્કી નહીં. પણ ભગવાન શિવ વિદાય કઈ રીતે લે? બોલે કૃષ્ણ કનૈયા સોનાના પારણાની અંદર ઝૂલે જ, અને ભગવાન શિવે 5 પ્રદક્ષિણા કરી. ખાલી 5 પ્રદક્ષિણા નહીં, ભેરીનો નાદ કર્યો છે, શ્રૃંગીનો નાદ કર્યો છે. માં યશોદા કહે છે કે પણ ભાઈ ડરી જશે, મારો લાલો ડરી જશે. ત્યારે કીધું કે હું આ શ્રૃંગીના નાદથી જે અમુક તત્વો છે એનો નાશ કરવા માંગુ છું કે લાલાજીને કાંઈ ન થાય. સુરદાસજીની શરણાગતિ તો જુઓ તમે કે પંચ બૈર પરિક્રમા કર કે શ્રૃંગી નાદ બજાયો, સુરશ્યામ બલિહારી કનૈયા જુગ જુગ જીય તેરો જાયો.
कर पंच बेर परिक्रमा करके श्रृंगी नाद बजायो, सूर श्याम बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जा।
ઓ પંચ બૈર પરિક્રમા કરકે શ્રૃંગી નાદ બજાયો, सूर श्याम बलिहारी कन्हैया जुग जुग जिए जायो। पंच बैर परिक्रमा करके
परिक्रमा करके श्रृंगी नाद बजायो, सूर श्याम
सूर श्याम बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। कर में जोगी आया,
नगर में जोगी आया,
भेद कोई समझ न पाया,
भेद कोई समझ न पाया,
जोगी का रूप निराला,
जोगी का रूप निराला।
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 रे भोलेनाथ।
भोलेनाथ भोलेनाथ भोलेनाथ,
सदा शिव सदा शिव सदा शिव रे
सदा शिव सदा शिव सदा शिव,
भोलेनाथ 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 रे भोलेनाथ।
भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
ભગવાન શિવ દર્શન કરી અને આશીર્વાદ આપ્યો છે કે જુગ જુગ જીએ તારું જાયો. આમ કહ્યા અને મા યશોદાને ધન્ય બનાવ્યા છે, સમગ્ર ગોકુળને ધન્ય બનાવી ભગવંતની સાથે મુલાકાત કરી દર્શન લયા અને ભગવાન શિવ ત્યાંથી કૈલાસ કી ઓર ચલે.